હા ભાઈ, આ છોકરા એકણ આવે છે તે ઓપિંગો બેટિંગો બંધાય એમ કહેતા હતા, તે દીના વર રાખજો.
હા, કઈ ડોશી મારી જી હે?
અલા ડોશી નહીં મરી જી, એમ કહું છું કે આ છોકરા એકણ આવે છે, દીના વર રાખજો.
અવાજ ચમ આવતો નહીં? હલો.
એટલે બોકાઉ લ્યા પાડો છો એમાં પણ. અલા એમ કહું છું છોકરા એકણ આવે, વર રાખજો દીના.
હલો હલો.
અલે હું હેલો હેલો કરી રહ્યા છો, બેરા જાઓ, વાપરતા નહીં. ઉભા રહેજો, મને એકણ જ આપવા દો પેલું.
આજ ટાઈમ થઈ ગયો તો ભેંસો ચમ ના રહ્યા છે? નકર આમ તો 12 વાગી ને એટલે ઉતેળા કરતી હોય કે આ પાણી પાવો, પાણી પાવો.
એ આધાર પેલા હું કેવાય રે આખા કરી.
પૂળાનો આળો કરે
હા, લેડો દઈએ.
પણ એક ફેરા બધા જ એક જ મોકો મળશે.
હા, એમ કરો, હું અહીંથી આવું, તું પીનેથી આય અને ગુગા તું આમથી આય.
હા હા,
હારે હા, તહીં મકાથી આવીએ.
સારું. પેલી મકા તાકી હેડ, આપણે જતા રહીએ.
ફટાફટ નીકળો તમે.
અરે હળવે તો આવી જાય.
એટલે પ્યા કાકા ઓર રાખો ને કહો, અમે તો બૈરા ઢાઢા થઈ જાય પા.
હા, જમણવારો હે? ચોકણ જમણ ચોકણ હે?
જમણવારો.
ઓપીગો ઓપીગો ઓપીગો, તમે દેવા તમે
હા
પ્યા કાકા, હું શું કહેતો તો, તમે તો વાપરતાય નહીં બલ્યા.
ઓય કઈ
આમાં વર રાખો નકર બૈરા ઢાઢા થઈ જાય.
મન જમણવાળાને ચમ ના કીધું? છોકરા છોકરા કીધું, મન જમણવાળાને ચમ ના કીધું?
કેજે લે કોક કેજે.
કજ્જો કરું કાલ તો.
ભેહા કાકા, ઓર રાખો ને કોકો બધા આઈને દઈ જશે બા.
બધાને બોલાયા હે જમણવાળા, મન ચમ ના બોલાયો?
આ તો કોઈ વાપરતા જ નહીં લે.
મન ચમ ના બોલાયો?
એ હેડજો લે આપણે.
ઓપિંગો. હા
આ ઓપિંગો.
ઓપિંગો
હા, જમણવાળા બધાને કીધું, મન ચમ ના કીધું? ટૂંકસો પડી પડશે. છોકરા મારા પડશે, વારા પઠમ આવી આવીને દીસી. આ હોદો આવી ગયો, હોદો.
હે,
ઓપી ગયો લે ભાઈ.
શું ઓપીંગો-બેટીંગો કરો તમે છોકરા વાદે?
એટલે બળુભાઈ, તમે કેમ આયા?
તમે અસલમાં વાત કરજો કે તમે ફોનમાં ચમ એમ કહેતા હતા ડોશી મરી જીતી, ઢેકણું મરી જતું, પૂછડું મરી જતું, અળવું અળવું બોલતા હતા.
એટલે રિચાર્જ તો કમ્પ્લીટ છે બળુભાઈ, બોખા શું કામ કરો છો? પણ રિચાર્જ અમે કોઈ કરાવે છે 300 વાળું.
એટલે આ રિચાર્જ નહીં, ફોનમાં ચમ એમ કહેતા હતા ડોશી મરી જી.
બળુભાઈ, મને ખાવા ચમ ના બોલાયો?
હા, ચમ ખાવા? હાલું ખાવા
મન બોલાય ના તે મને ખોટું લાગ્યું.
એટલે શેનું ખાવાનું કને કીધું છે?
છોકરા મારા છે એકલા એકલા ખાવા જતા રહે, મને કીધું ના, કોઈને ના કીધું કે બેહાઈ બોલે લાવજો જમણવાળા.
ચોકન જમણવારો હતો?
ડોશી મરી ગઈ તે મને બોલાયા ના. ડોહો મરી જાય મને તો નહીં બોલાવે. હું ખાધા વગર નહીં રહું,
હા હેડજો, હવે રાખશે એટલે કેવરા. પણ છોકરા વાયકણ આયા હતા ચોકન જઈને કહેજો પેલા.
હું ખાધા વગર તો નહીં રહું. તમે ગમે એટલું કહો, હું ખાયો તો ખરા. તમારે બાર હું ખાયો.
એટલે હું હળવું હળવું ગોડા કરો છો, હળવું હળવું બોલો છો. છોકરા વાયકણ આવતા હતા તો ચો જાય એમ કહું છું.
જેસીબી આવ્યો? ચો આગળ આવી જેસીબી?
એ ભગવાન, જેસીબી નહીં, છોકરા છોકરા રંજોને વાયકણ આવતા હતા તમને દેવા હારું. ઓપિંગો-બેટિંગો તમારા ઘાત પડાવી દીધું આમ.
બરોબર, થોડુંક દાબી બોલે, સંભળાતું નહીં.
એટલે બેરા ત્યાં શું કહે એમ?
કોઈ બેરા લાગે તમને બધું આપણા સામે.
હા તો વાપરતા હોય તો રંજોને વાયકણ આવતા ચો જ્યાં કહેજો હેડજો.
ના ના બળુભા, હોય ચો વદરા નહીં આયા. જુઓ, ચમ આમ કરો બળુભાઈ?
શું ગોડા કરો તમે? એના ઘે તો વાત જ કરવી નકામી છે.
શું કઈ ગયા અરે? કોઈ હોઠ એકલા હતા હતા પણ કોઈ સમજાઈ ના છે.
કેવી દીધી ભ્યા કાકા
અલ્યા હું એ મજા આવી તું દેવાની તો તું જોઈ તો.
તાણી.
એટલે હું એ ઉલળીને જબ્બર ચોળી હતી.
હા, તું તો જબર ઉધળી છોડી હતી, પગાર જઈને પડ્યો તો લફ નહીં.
એટલે આ હું ચેવી અણી ઘાટી ચોળી હતી, આ આવડું મોટું ઢેમસું નીકળશે, પણ તે પગ ઓમ થઈ ગયો ને સ્લીપ મારી ગયો, તે લોબો થઈ ગયો.
ઓવે ઓહ, હા,
એટલે એમ કે પગ પકડ્યા હતા.
એવું નતું લે.
તું તો એવો લાગે જ છે ને કુકા.
હાચી વાત.
હવે માર વાત હોપળો, આહવાન બન, માર વાત હોપળો.
હા,
પ્લેન એ ખતમ, હવે પ્લેન બી ચાલુ થાય.
પ્લેન બી.
ઓવે પ્લેન બી થી બાલુબા
ઓવા સાચી હતો.
બાલુબા પા બોલતા તો સી જ નહીં રહ્યા. ઓમ કરી ઓમ કરી આપણે ગણવાનું જ નહીં રહ્યું.
ચોળવા વાળી રાખવાની.
ચોળાવાળી રાખવાની છે આપણે.
હડો તાણે.
લ્યો.
એ પણ ઉભા રહો, આમ બાલબા દોડી ઉઠશી તો.
હા, એ વાત સાચી છે હો. એ ઉભો રે, એની આઈડિયા છે મારા જોડે. પેલા આપણે સ્ટાર્ટિંગમાં જાય ને એવી આપણે ત્રણ જણ દઈ દેવાની, અને જો બાલુબા દોડવાનું કરી એટલે તારે પગ પકડવાના અને
હા,
હા, પગ પકડી રાખ્યો.
તારે ને વયથી પકડવાના બાલુબા, એટલે દોડી નાખી.
હારું, દાબી પકડી રાખું આમ.
હા, અને હું દેવાડ્યું.
હારું,
હા, લ્યા બાલુભા, ઓપિંગો કઈ બીજો ને બીજી જો તમને.
સાચી હતો.
બાલુભા, આમ આમ નહીં.
એટલે આપણે જરા સોરી.
ઓપિંગો ઓપિંગો ખોલ્યા.
ઓપિંગો ઓપિંગો.
ઓપિંગો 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 ઓપિંગો. હા હા,
એટલે હું બોલે યાર તો.
એ નહીં ગણાતું. ઓપિંગો મુરેથી બોલો ના.
મોઢેથી બોલો, મોઢેથી.
ઈ શું પણ બાલુભા, શું થયું? નહીં નહીં બોલી ક્યાં હતા? હા, પેલી કે પાણી પીધું યાદ છે? આવ્યું યાદ? એમાં પાણી નતું, એમાં લેબુ હતું, લેબુ. અને એમાં તમારે લેબુ ની તો એલર્જી છે. હો હો હો, હું પણ એટલું ઓપિંગો કો ઓપિંગો.
મોઢેથી બોલો પણ.
બાલુબા મોઢેથી બોલશે ને તારા જ ગણાશે પાહુ.
હો બાલુબા, માં પ્લેન ચેવો લાગ્યો કેજો.
એક નંબર લાગ્યો. એ વાત કહું રણજીત, અમે કોણ બે પકડ્યો હોય બાલુભાઈ, અને તું પેલા દોડતો દોડતો હોય અને એક દાબ બેંચ હોય.
કમ્પ્લીટ
વાહ, પકડો.
આઈ જા લ્યા, પકડ પકડ.
જે જોતી ઘૂમીન.
ખતરનાક ચોળી હું.
જપ્પા દીધી હો.
એ બાલુબા, આમાં આ ટીમનો લીડર કોણ છે ખબર તમને? કોણ હે? મો છો મો. એવો તે પ્લાન ના વાપરું. ઓપિંગો કીધો બાલુબા. મુઢેથી બોલો.
બોલી બોલી નહીં કેતા રે.
ઈ શું પણ મુઢેથી બોલો, મુઢેથી.
ભાઈ એવાની મોઢું તો કે મોઢું.
તારી ફેર પકડો, ફેર પકડો, હું ફેરતી આવું.
હારું હેડ.
બાલુભાઈ જે લે
તારે
બાલબા.
બાલુભા ઓડી જો ઓડી ઓડી.
ઉભો રે, ઓઈડીમ જોવું, ઉભો રે. એટલે ઓઈડીમ તો કોઈ નહીં.
આ ડોલમાં કોઈ નહીં લ્યા.
નહીં.
ચોકડ જતે રે આસુબાના બાલુભા.
શી ખબર.
અલોપ થઈ ગયા લાગે.
અલે આપણે ચેવી ચોળી અલપ થઈ જત પછી તો.
તાણી હેરથી ચાટકારી પી અલોપ જ થઈ જાય.
તાણી.
લાગે બીવાય નાહી જાય રે.
હા, પણ આપણું કામ થઈ ગયું છે. લ્યો હવે ઘરે.
લડો તાન.
હેડો તાણ, હેડો.
બાલાજી ચિયો બરેડા પાડી ગયો ઊંટ ગોળેમ. લે, કોઈ દેખાતું નહીં, ચો છે? અલે બાલે, હું છું લે. નેસાઓ નેસાઓ નેસાઓ. અલે પણ નેસા તો આવો, હું છું આમ કહો તો ખરા. નેસાઓ, હું છું. હાય હાય, બાલાજી, હું છું લે. જાવડી જાવડી પડો ના. જાવડી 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 ઉતરો. ચમ હું થયું બાલે? હું આમાં એટલે હું હાય હાય, કને દીધું તમે? રંજીતા દીધું? તો નક્કી તમે ઓપીંગો-બેટીંગો તો નહીં પડાય. લ્યા, કોને શું કરું મારે? ચોકણ જોઈ રહ્યો, ચોકણ જો. ઓમ જો. હે, તમે બોલો તો ખરા, મોઢેથી નહીં બોલી તા. હારું હેડો, હું જવું કરતા. સંપર્ક ગાડ.
હેડો.
પેલું ગોલું પાતળ છે રાહુલ.
ઉભા રહો.
જલ્દી પાથર.
લે ઊંઘાડો. હળદળ ઊંઘાડજો.
ઉપર હો.
હાથ બાથ સીધા કરજે લે. ઓડાડો કોબળો.
ના હો રહ્યો ગરમીનો.
ઉગાડો રાખવાનો.
ઓવે. લે હેડો, તમે બહાર આવો પેલા. અમે હેડો. હેડકી આયો. જો મારા છોકરાને કોઈ થઈ ગયું તો તમે, તમારો બાપ અને તમારું આખું ખાનદાન આ દુનિયામાંથી હતું નતું થઈ જાવ લ્યા. સાચું બોલજો જે હોય.
પણ બાલુભા, અમે કોઈ નહીં કર્યું તમારા છોકરા.
કેમ તમે કોઈ નહીં કર્યું? તમે નહીં જોડતા?
ના, અમે તો પેલા બાલુભા ઝોપો નહીં, એથી અમારા ઘેર જતા રહ્યા. પછી હીરો એકલો આવ્યો તો.
તમે આ બધી રમત કના કના અંગાત બંધાય છે એ કહેજો પેલા.
એક તો બાલ બાંગાય અને બે બાંગાય.
પછી ભેહા કાકા હંગાત.
બે બે ને બોલાઈને લાવો છો.
અમે અંધારામાં જોયું, અમને તો બીક લાગે હ.
પછી જા, નકર તમે બીક બધી હું કાઢી નાખ્યું, સમજો?
જઈએ જઈએ.
જેટલું કહું એટલું માની લેવાનું. હવે છે ને મારો પારો જતો રહ્યો, ખસી ગયો હવે.
સારું સારું, જઈએ જઈએ.
ઉપડો.
એટલે કુકા નહીં ચપ્પલ પહેરે, હેડજે.
તું મારા છોકરાને કોઈ થઈ ગયું છે ને તો બે બા લઈ અને પેહાઈ એક કને બચી, કોઈ નહીં બચે આ દુનિયામાં.
બરોબર, બાલભાઈ બોલે લાયો.
પૂજા નહીં કરવાની એની. બાલી બેન બોલી લાય જોણે પેલા મહારાજ આયા હોય. બાલઈ, જે હોય ને સાચું સાચું બોલજો.
હા, કેમ હાચે હાચું એટલે હું હાચું બોલું?
મારા છોકરાને બાજુ એમાં તમે શું જાણો છો?
તમારા છોકરાને શું વાજુ વળી?
તમે આ વાતમાં જોડતા જ નહીં.
ના, હું કશું નહીં જાણતો બરોબર.
પહેલા બાજુ પછી વાત. ઓય, ચમ બોલાઈ ના લાયો?
બળુપા. બળુપા, ઈવન ઘેર જ્યો અને ઈવન ડોશી બેઠા હતા.
હા,
તે હું પૂછ્યું, બેહાવ કાકો ચી જ્યાં? તે કે તો કોનની દવા કરાય છે. એમ કરી એ કરવા માંડે ને તે મને તો ઈવન દોત પાણી એવી બીક લાગી ને, એવા ચકતાના દોત, અને પાછું ઉપરથી તો ચપ્પલ જોડે છૂટું. તે હું આમ નમી ગયો, ચપ્પલ સક સક કરતું જતું રહ્યું. અને પછી ઈવન કેવું કીધું કે આવે નહીં રહ્યા થોડી વાર રહીને એટલે મેકલું, તું જા. તે હું આવતો રહ્યો.
એટલે હીરા મોડા આવી છે ને
ઓવત.
આ બાજુ. બાલય, તમે બપોરે તો હમું હમું બોલાવતો તો બોલતા નતા.
હા બરોબર, આમાં શું હતું ખબર હે?
હા,
તમારા છોકરા ને મને લેબુનો રસ પાઈ દીધો હતો.
લેબુનો રસ પાઈ દીધો હતી.
ઓવે, એટલે તમને ખબર તો છે મને એલર્જી છે.
એટલે તમે ચમચાનું છોકરા હતા એટલે એને લેબુનો રસ પાઈ દીધો, તમે પી લીધો.
એટલે બરોબર છેતરી મને લેબુનો રસ પાઈ દીધો પોણી સહીમ કરીને, એટલે હું પીજો એટલે મારો હાથ બે ગયો હતો.
જો બાલય, આમાં જો વાતમાં તો તમે આયા ને તો તમે નહીં હોય કે તમારું આખું ખાનદાન નહીં હોય.
હા હા,
હું હવે કોઈ નહીં મેલવાનો.
સારું સારું.
કોને બોલાયા તો?
ઓય ભાઈ,
બોલો બળુભા.
સાચું બોલજો હો, જુઠ્ઠું ના બોલતા.
ઉભા રહેજો બળુભા. કમ્પ્લેટ સંભળાય છે, ડોક્ટર મસ્ત હતો બળુભા. તમે જો કોણથી દવા કરીને તો કમ્પ્લેટ સંભળાવા માંડ્યું મને.
ઈ તો ખબર હતી બપોરે તો તમે ઈ કરતા હતા, તો ઈ તો જોઈને જ ખબર પડી જઈ બેરા થયા હતા.
એટલે બળુભા ચોય બેરો નતો થયો, પણ તમે મને એક વાત ઈ કરો કે મને જમવા ચેમ નતો બોલાયો?
વળી પાછું જમવાનું લાયા તમે, જમવાનું કોઈ નતું. અને હવે વાપરો છો ને એટલે હવે કહી દઉં, કોઈ ડોશી નથી મારી, કોઈનું બારમું નતું.
હા
હું તમને ઘેરથી હેડે ને તાર ફોન કર્યો ને તાણે એમ હતું કે છોકરા ઈકણ આવે છે તે હોર રાખજો દીના.
હા,
આટલી વાત હતી, બીજી વાત કોઈ વાત નથી.
એટલે બળુભા થોડુંક ઉતાવળી વાત ના કરો, મારા ફોનમાં અવાજ નતો આવતો. તે તમે જુઓ ને તમારા છોકરાએ મન તો ઘરના કોઈ છોડ્યા. તમને ખબર તો છે કે તમે આયા તારે હું ચો ટ્યુબમાં મૂછ્યો હતો, તમે જેવો હાથ મેળ્યો ને ગરીબ કરતો વળતો છોડી દીધો તમને. હું કીધું આયા છોકરા,
સાચી વાત છે ભાઈ. બપોરે મારી કણા ને બરોબર ઉભા રહો.
ઉભા રહો તમે હવે.
એટલે બળુભા આડોશી ના હતા ના.
તો નક્કી થઈ ગયું કે મારા છોકરાને તમે દીધું છે.
ચમ હું દીધું હે?
મારા છોકરાને છે ને એવી બાજી છે ને કરોડાની, મારો છોકરો હમુરદો ઉભો થાય એવો નહીં અને કરોડો એનો ભઈ ગયો છે.
હા હા
ડોક્ટરે 5 લાખની દવા કીધી છે, બરોબર?
હમ હા,
અને જો મારા છોકરાને હમું ના થયું તો તમે બાલય આ છોકરો કાકુ એનું ખાનદાન એક જ દિવસો.
તો બળુભા મને શું કામ સંભળાવો? હું ચો દીધી છે
ચમ તમે નહીં દીધી? તમે એના આગળ તો પેલી શું કહેવાય છોકરો
ઓપિંગો બેટિંગો?
ઓપિંગો બેટિંગો.
એ જે હોય એની બંધાઈ હતી કે નથી બંધાઈ?
બળુભા હું નથી બંધાય. આ છોકરાને પૂછો, અરે ગટિયો રમતા હતા તે મુકદું લાડો મુએ રમું તારે કે મારું ઓપિંગો બેટિંગો બંધાવી છે, તે હું તો બંધાય.
બંધાઈ હતી, બંધાઈ હતી.
હા,
તો તમે જ દીધું હશે.
સાચી વાત, વાને દીધું છે.
અલ્યા હું ચોથી જાઉં, હું તો દવાખાને જતો. આ છોકરો બોલાવા મારા ડોશી કહેતી હતી તે કે બોલાવા આયા તો બળુભા ઘેર બોલાયા છે, તો મુકું જાઉં તાણી, હું તો દવાખાને ગયો તો.
હો, દવાખાને જતા ને
ઓવે
બરોબર, અમન ઘેર પછી દીધું હોત તો.
બાલય અમને આવો,
એટલે પણ હું તો શેઠ 1 વાગ્યાનો જોઉં દવાખાન.
તમારી વાત જઈ, તમે દવાખાને જતા ને અમને આવો બાલય.
ઓવે
બોલો,
હવે તમે બોલો, તમે ચોકણ હતા?
હું મારા ઘેર જ હતો.
હ
આ એક અને બે અને તમારો છોકરો ત્રણ જણા ઘેર આયા બપોરે.
હ,
તે હું પાડો બોતો હતો ને એવા જ આયા ને એવા સીધા મને મારા વળગી પડ્યા. બરોબર?
એટલે તમને એને માર્યા હતા એમ ને?
ઓવે મારા તા હું આમ વાગડી કરું તેના નતા ગણતા. ઉપીંગો બેટિંગો.
તો બાલય નક્કી થઈ ગયું, તમે વેર વાળા હોય થઈ અને તમે જ છોડ્યું છે.
હા, એટલે આપણ બરોબર પૂરી વાત તો હપલો પેલા.
શું છે વાત કહેજો.
તમે મારા ઘેર આયા તાણા હું ચોકન સડીને રોતો એમ કહો.
લેબલે સળી
આ તમે મારો એટલે હું લેબડા સડીને રોતો, તમે આ તાણા હું આ જૂતી રહ્યો એને બીકમો.
તો એટલે તમે હંગાત કેટલા ઉજી હતા?
હવે પેલા ઝોપાઉજી.
બળુભા, હવે ખબર પડી વાત ની કે અસલ કુળ હતું મારવા બાલય હતા.
સાચી વાત.
બાલે તમે હતા?
અલે ભાઈ, ઈ તે જમું હશું.
બરોબર, અમે હેડ્યા ને એટલે અરે રોતા હતા, એટલે આને બદલો લીધો છે.
બાલા
બાલય હાસુ બોલી જાજો ને બળુભા, પેલા હું ભડાકા કર્યો.
પ્યા એમને મને ભડાકા કરો, વાત કરો, મને તો વાતની ખબર નહીં.
ના ના બળુભા, બાલય જ દીધી છે.
બાલા ભાઈ, તમે સાઈડમાં ખસી જો હવે.
હા લ્યો.
બળુપા, બૈરામ દુખાય છે. બળુપા,
હજી કહું છું, હાથ બોલી જાજો લ્યા.
પ્યાય, અલે તમે તો શું વાત કરો મારવામાં?
હા અલ્યા બળુભા, પણ હું તો દવાખાને ગયો હતો.
આ તો મારીને દવાખાને ગયા છો તમે.
ના ના, હું તો શેઠ આ બળુભા આયા મારા ઘેર તે હું ટૂંક સોપડતો હતો, પછી દવાખાને ગયો.
આ તો મુએ લેબડે સાઈન રોતો તો વાત કરો, ભાઈ નહીં ઉતર્યો હું અમુર.
પણ બળુભા એક વાત વાપરો કે વડલા જોડે ઘર કનું નજીક પડે, હા શું બોલજો તો એમાં દેનારું કોણ હોય?
બાલાઈ નું
બાલુભા. તો જો તાર બાલુભા.
અલે પણ બળુપા, બળુપા
પકડો લ્યા, પકડો. જેટલી ગાળા તમારો મણકો ના ખસી જાય ને એટલી ગાળા હું નહીં મેલું.
હા બાલય છે બાલય.
બળુપા આખા જો.
શું આ ખાય બાપના છોકરાને મણકા લઈને આશા ખબર નહીં પડતી? આવી ઓપનિંગ બેટિંગ કને કીધું તમે બંધાવાનું?
અરે મુએ નહીં બંધાઈ ઉપીંગો બેટિંગો,
તો કને બંધાય છે?
મને નહીં ખબર, હું બંધાઈ પણ હું દીધું નહીં ઓને.
જેટલું જુઠ્ઠું બોલી યા બળુભા, કોક તો કો.
હે ડોક્ટરે છે ને 3 દાડાનું કીધું છે.
હા હા હા
3 દાડા સુધી 5 લાખ રૂપિયા નહીં જમા કરાય ને તો મારો છોકરો બચશે નહીં, ભગવાન ના કરે.
હા
અને જો મારા છોકરાને કોઈ થઈ ગયું ને તો બાલય તમે તમારું આખું ખાનદાન કે ભાઈ તમારું આખું ખાનદાન એકે હાથા નહીં રોલ્યા.
હા અલા પણ હા હા બળુભા, હું નતો હો.
અને જો 5ના 10 લાખ રૂપિયા હું લેવાનો હું, ચોખ્ખી વાત છે દવાખાનાના.
પણ બળુપા, હું નહીં દીધું તમારા છોકરાને.
છોકરો આજ નહીં બોલે, કાલ તો બોલશે કે ઓપરેશન થઈ જાય ચીડે. અને એક દંડું ખાલી મને નોમ લઈ લીધું ને બાલઈ, તો મને માતાની છોકરાને હા શું કહું, જે જે આમાં હશે ને વાતમાં
હા હા હા,
એક એક ના વેણી વેણી માર્યો હું.
પણ બળુભા એક વાત ખબર પડી હો કે ઓપનિંગો બેટિંગો ના રમાય.
એટલે હું ના પાડતો તો કે આવું રમશો નહીં, રમશો નહીં, તો મારા ઓછા ઝપટ નાખો ઝપટ નાખો. અને આ રે બધા આઈ આઈ ઓપિંગો બેટિંગો ઓપિંગો બેટિંગો. લે હું ના પાડતો તો કે એવું ના રમાય, છોકરા મોદત હોય, અમે વાજી જાય, કોક થઈ જા કોક થઈ જા, હમુદું માનું તો ખરા કે મારું તો.
પણ બળુભા ના માનો કઈ.
તો એ ખબર પડે.
છોકરા ઓપીંગો આપણે.
યાહો નહીં
અરે હજુ તો બાલે ઊભી ગોકી છે.
બાલાઈ, હજી એક તો પડ્યો છે અને આને જો બીજાને વાજી ગયો ને તો બધો ખર્ચો તમારો ઓકાત નહીં કે તમે એ ખર્ચો કરી છો.
બળુપા, મને કોઈ બપોરે ઓછો નહીં મારો છોકરાને.
એ તો તમારે યા શોખ હશે રમવાનો, તાણા ઈરા રમ્યા હશે નકર નહીં રમ્યા હોય, વાત કરો છો.
અલ્યા હારું પાનની વાત કરો, પેલું હું કહેવાય ઓપીંગો-બેટીંગો બંધાઈ છે તમારા છોકરે મને.
એટલે ઈરા હરુપાની ઓપનિંગો બેટિંગો બંધાઈ હતી એટલે તમે ચમન્યાના છોકરા પડતા હતા, ફટલીમાં વાવડી કરી દીધી હતી.
આ બળુભા, હું આને હાથે બંધાવરાઈ હતી અમન. હું હાથે બંધાવરાઈ હતી તને ખબર નહીં પૂરી વાતની. હું લેબડે સડ્યો હતો લેબડો પાડવા તાણે બળુપા તમારો છોકરો આવ્યો હતો તે હું આમ ધોબલી ખડાઈ હતી ને કે હું લઈ ના બંધાવો હતો તો પછી મારે વળતું ઉતરણ છે હું પડતો મારો પગ ભાઈ જાય.
બાલઈ હવે છે ને તમે બધાય વકન રહી અને મારા છોકરાની સેવા કરશો. એક જ ઘેર હું નહીં જવાની. જેટલી ગળા મારો છોકરો હમો નહીં થાય ને એટલી ગળા તમે કે ઘેર નહીં જવા દો.
હાય મારે પોણી વાળા હું આવું પછી.
પાણી વાળું હોય ને વાળી મેલજો ચો, સમજ્યા?
બળુભા, તમારા છોકરાને તો જોતા હો ખાલી.
હા હા,
બાલઈ હાસુ બોલજો ને બળુભા ઢીલા કરી દે જો બધા મકોડા બકોડા.
તમે સાચું બોલી જાય તાર અડ્યા હોય તો
આપણે તો હાસુ જ બોલજો.
છેડો હવે ઓય બાબા વર રાખો. મારો છોકરો પાણી માગે ને આમ ખાલી ઈશારો કરે ને તો પાણી આલવું પડશે. એમ કેમ કે પગે દુખાય છે, પગ દબાવવા પડશે અને બધી સેવા તમારે કરવી પડશે. તમારે ચારા નહીં.
સારું બરોબર.
બળુભા
તમારો છોકરો બોલે
મારો છોકરો હજી બોલતો નહીં થયો, પણ થઈ જા બોલતો. ડોક્ટરે કીધું છે કે 24 કલાકમાં બોલતો થઈ જા.
24 કલાકમાં 24 કલાક કાકા છે એમ અમાર.
ઓવે ખાલી 24 કલાક વાટ જુઓ તમે, 24 કલાક.
હા બસ બળુભા મેલવા નહીં હો, ગમે તે હોય.
ઓય.
શું કીધું?
એ તો ગમે તે હોય, મેલવાનો તો નહીં.
હા, બંદૂક પડી છે મારી એ ભરેલી.
હેડો હવે વર રાખો તમે.